અમદાવાદનું સાણંદ, જ્યાં જમીન વિવાદમાં ખેલાયેલા ખૂની ખેલમાં એક વ્યક્તિને મોતને ઘાટ ઉતારાયો. સાણંદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડીલો પાર્જિત જમીન વિવાદમાં બે જૂથ આમને સામને આવ્યા, જેમાં ધનાજી દેવ અને હરેશ ડાભી નામના શખ્સ પર ચપ્પુ અને લાકડી વડે હુમલો કરાયો. આ બબાલમાં ત્રણેય લોકોને ગંભીર ઈજા થતા હોસ્પિટલ લઈ જવાયા, જેમાં દેવ ધનાજી ડાભીનું આજે સારવાર દરમિયાન મોત થઈ ગયું, તો અન્ય બે લોકોની હોસ્પિટલમાં સારવાર ચાલુ છે. આ કેસમાં પોલીસે ધનાજી પુનાજી ડાભી, દેવ ડાભી અને હરેશ ડાભી સાથે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી છે. સાણંદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડીલો પાર્જિત જમીન વિવાદમાં બે જૂથ આમને સામને આવ્યા, જેમાં ધનાજી દેવ અને હરેશ ડાભી નામના શખ્સ પર ચપ્પુ અને લાકડી વડે હુમલો કરાયો. આ બબાલમાં ત્રણેય લોકોને ગંભીર ઈજા થતા હોસ્પિટલ લઈ જવાયા, જેમાં દેવ ધનાજી ડાભીનું આજે સારવાર દરમિયાન મોત થઈ ગયું, તો અન્ય બે લોકોની હોસ્પિટલમાં સારવાર ચાલુ છે. આ કેસમાં પોલીસે ધનાજી પુનાજી ડાભી, દેવ ડાભી અને હરેશ ડાભી સાથે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ શરૂ કરી છે.